અચ્છા, મને એ પણ સમજવું છે કે સ્ટોક સ્પેસિફિક આજે ક્યાં તમારી નજર રહેશે સર?
જી, સ્ટોક સ્પેસિફિક યશજી, આપણે વાત કરીએ તો ચોલા ફાઇનાન્સમાં આપણે જોઈશું તો ચોલામંડલમની અંદર આપણે સારું એવું એક ઝોન જોવા મળ્યો હતો, સત્તરસો પચાસ સત્તરસો પાંત્રીસની આસપાસ એક કન્સોલિડેશન થયું હતું. પછી સ્ટોકમાં એક વોલેટિલિટી જોવા મળી હતી. સ્ટોક ડેલીના ટુ હંડ્રેડ એસએમએ કરીબન ફિફ્ટીન ફિફ્ટી સુધીમાં એક કરેક્શન બતાવ્યું અને ત્યાંથી એક શાર્પ રિબાઉન્ડ મળ્યો. હવે આપણે જોઈશું તો બે દિવસથી ચોલા ફાઇનાન્સની અંદર આપણને એક સારી તેજી જોવા મળી છે. ફ્રાઇડેના સેશનમાં એક સારો એવો અપમૂવ જોવા મળ્યો હતો અને જે સેવન્ટીન ફિફ્ટીનું જે ઝોન હતું એ ક્લિયર કરી અને ઉપર સ્ટોકે ક્લોઝ આપ્યું છે. અને ગઈકાલના સત્રની અંદર એક ક્લાસિકલ એક આપ જોઈશું તો એક કન્સોલિડેશન કેન્ડલ બની છે, એકદમ સ્મોલ કેન્ડલ બની છે જે લાર્જ બોડીની અંદર. તો આ એક સારી એવી પેટર્ન છે અને રિસ્ક રિવોર્ડ અહીંયા ફેવરેબલ છે. સત્તરસો પચાસ શોર્ટ ટર્મ વ્યૂ હોય અને થોડોક સ્વિંગ ટ્રેડિંગ વ્યૂ હોય તો સેવન્ટીન થર્ટી ફાઈવના સ્ટોપ લોસથી ચોલા ફાઇનાન્સમાં બાય કરી શકાય છે. આવનારા સમયમાં એટીન હંડ્રેડથી લઈને એટીન ફિફ્ટી સુધીના ટાર્ગેટ ચોલામાં બની શકે છે.
સો ચોલામંડલમ ફિનાન્સ આજના દિવસે સર તરફથી રેકમેન્ડેશન તરીકે નજર રાખીશું.